પંચ ઋષિ, પંચમી ગુણ પદ્મા, મા પંચમી ગુણ પદ્મા. પંચ સહસ ત્યાં સોઈએ, પંચ સહસ ત્યાં સોઈએ, પંચે તત્વોમાં. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા ષષ્ઠી તું નારાયણી, મહિષાસુર માર્યો, મા મહિષાસુર માર્યો. નર નારીના રૂપે, નર નારીના રૂપે વ્યાપ્યા સગડે માં. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા સપ્તમી સપ્ત પતાળ, સંધ્યા સાવિત્રી, મા સંધ્યા સાવિત્રી. ગૌ ગંગા ગાયત્રી, ગૌ ગંગા ગાયત્રી, ગૌરી ગીતા મા. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા અષ્ટમી અષ્ટભુજા આનંદમાં, માઈ આનંદમાં. સુનિવર મુનિવર જનમ્યા, સુનિવર મુનિવર જનમ્યા, દેવે દેખ્યો મા. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા નવમે નવ ગુણ નાગ સેવે, નવ દુર્ગા મા સેવે નવ દુર્ગા. નવરાત્રિના પૂજન, શિવરાત્રિના અર્ચન કીધા હર બ્રહ્મા. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા દસમે દસ અવતાર, જય વિજયા દશમી, મા જય વિજયા દશમી. રામે રામ રમાડ્યા, રામે રામ રમાડ્યા, રાવણ રોડ્યો મા. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા એકાદશી અગિયારસ કાત્યાયની કામા, મા કાત્યાયની કામા. કામ દુર્ગા કાલિકા, કામ દુર્ગા કાલિકા, શ્યામા ને રામા. ઓમ જયો જયો મા જગદંબે.
મૈયા બારસે બારા રૂપ બહુચરી અંબા મા, બહુચરી અંબા મા. બટુક ભૈરવ સોઈએ, કાળ ભૈરવ સોઈએ, તારા સે તુજમાં. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા દિવસ તુળજા રૂપ તમે તારુણી માતા, મા તમે તારુણી માતા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, ગુણ તારા ગાતા. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા ચૌદસે ચૌદા રૂપ ચંડી ચામુંડા, મા ચંડી ચામુંડા. ભાવ ભક્તિ કઈ આપો, ચતુરાઈ કઈ આપો, સિંહવાહિની માતા. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા કુંભ મે કુંભ ભર્યો, સાંભળજો કરુણા, મા સાંભળજો કરુણા. વશિષ્ઠ દેવે વખાણ્યા, માર્કંડ દેવે વખાણ્યા, ગાઈ શુભ કવિતા. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા સંવંત 16માં, સંવંત સોળે પ્રગટ્યા, સંવંત સોળે પ્રગટ્યા, રેવાને તીરે, હર ગંગાને તીરે. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા ચંપાવતી નગરી, રૂપાવતી નગરી, મા મંછાવતી નગરી. 16 સહસ્ર ત્યાં સોઈએ, 16 સહસ્ર ત્યાં સોઈએ, ક્ષમા કરો ગૌરી, મા દયા કરો ગૌરી. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા ભાવ ન જાણું, ભક્તિ ન જાણું, નવ જાણું સેવા, માનવ જાણું સેવા. કરીને આરતી ઉતારું, પ્રેમ કરીને આરતી ઉતારું, દર્શન દેજો મા. ઓમ જયો જયો મા જગદંબે.
પ્રસાદ ફલ મે ફલ મેવા, મા ફલ મે ફલ મેવા. બાળ જમાડું મારી માતા, બાળ જમાડું મારી માતા, ભોજન જમજો માં. ઓમ જયો જયો મા જગદંબે. શિવ શક્તિની આરતી જે કોઈ ગાશે, માં જે કોઈ ગાશે. ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ પાશે, હર કૈલાસે જાશે, મા અંબા દુઃખ હરશે. ઓમ જયો જયો મા જગદંબે. આદ્યા શક્તિ મા જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પરવે પ્રગટ્યા મા. ઓમ જયો જયો મા જગદંબે. ઓમ જયો જયો મા જગદંબે. માત કી જય.
તો ફ્રેન્ડ્સ, આરતી પૂરી થઈ ચૂકી છે. હવે બધા ભક્તોને આપણે પ્રસાદ વેચીશું. માતાજીની આરતી પૂરી થઈ ગઈ છે. હવે આપણા દેવળિયાવન ધામમાં ગવાતી માતાજીની આરતી તમે બધાએ આ વિડીયોમાં જોઈ સાંભળ્યું હશે. આ વધારે વધારે આ ચેનલમાં મિત્રો તમે લાઈક, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને આવા જ માતાજીની સેવા ભક્તિ કરતા રહેજો સદૈવ માટે. સદૈવની ઉપર માની કૃપા બની રહે એવી હું આશા રાખું છું. શ્રી માના ચરણોમાં કોટી કોટી પ્રણામ છે માતાજી. મા દેવી કુળદેવી મહાકાળી, મા પાવાગઢવાળી માતાજીને લાખ લાખ ધન્યવાદ. મા તારી અનુપમ કૃપા સૌની ઉપર વરસાવતા રહેજો માં. સદૈવ દીન દુખીઓના, નિસંતાનોના માટે સર્વનું કલ્યાણ કરતા રહેજો માં. બેસી જાઓ બધા, એવી હું આ દેવળિયાવન ધામ તરફથી આશા રાખું છું. સર્વનું કલ્યાણ થાય માં, એવી કૃપા દ્રષ્ટિ કરજો. હવે મિત્રો, મને રજા આપો, હું વિદાય લઉં છું. ઘણું બધું કાર્ય બાકી છે. હવે જે કંઈ બાકી છે બીજા આવનાર વિડીયોમાં હું તમને બતાવીશ. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય કિસાન, જય આયુર્વેદ.